જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
હા જી, બોલો બોલો.
ભોજા ભગતની એક વાણી છે.
હા.
હલો.
હા હા, બોલો.
ભોજા ભગતની વાણી છે.
હા.
હાલો કીડી બાઈની જાનમાં.
હાલો ને કીડીબાઈની જાનમાં.
કીડી બચારી એકલી, કીડીના લગનિયા લેવાય, હાલો ને કીડી બાઈની જાનમાં. આવી છે તો પણ સમજણ આપો ને.
એ લગભગ ભગત મેં વાણી ખોલી છે કે નથી ખોલી ખબર નથી, લગભગ ખોલી તો નાખી જ છે. અને એના ઉપર કોમેન્ટ બી આવેલી છે બે ત્રણ કે આ કીડીબાઈની જાન એના વિશે સમજાવો.
હા. હા.
ચલો ઠીક છે, ચાલો બીજી વાર, બરાબર?
બરાબર.
ધ્યાનથી સાંભળજો. ભગત, આ વાણી ખરેખર ભોજા ભગતની જ છે. ભોજા ભગત કહે છે, કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય, પંખી પારેવડાને નોતરિયા, કીડીએ દીધા સન્માન. એમાં ટાઇટલ છે, કીડી બિચારી કીડીના લગનિયા લેવાય, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય, પંખી પારવડા નોતરિયા, કીડીએ દીધા સન્માન. ભગત પહેલાં વાણી જોઈ લે આખી, બરાબર? પછી કહે છે, હાલો ને કીડીબાઈની જાનમાં, હાલો હાલો ને કીડીબાઈની જાનમાં. હવે કહે છે, મોરલે બાંધ્યો રૂડો માંડવો, ખજૂરો વહેંચે ખારેક. પછી કહે છે, ઘોડે ગાયા રે રૂડા ગીતડા, પોપટ પીરસે પકવાન. બિલી મતલબ મીંદડીબાઈ, બિલીબાઈને મોકલ્યા નોતરવા, હે એવા નોતરવા ગામ. સામા મળ્યા બે કૂતરા, બિલીના કરડિયા બે કાન. મકોડાને મોકલ્યો માળવે લેવા માંડવ્યો ગોળ, મકોડો કેડેથી પાતળો, ગોળ ઉપડ્યો ના જાય. ઘોડાને ગળે બાંધ્યા ઘૂઘરા રે, કાચીડો બાંધી કટાર. ઊંટે બાંધ્યા રે ગળે ઢોલકું, ગધેડો ફૂકે શરણાય. તો ગધેડો ફૂકે શરણાય એટલે શું?
ઉંદર મામા હાલ્યા રીસામણે રે, બેઠા દરિયાને બેઠ, ડેડકો બેઠો ડગમગે, મને કપડાં પહેરાવ. બરાબર, જાવું છે કીડીબાઈની જાનમાં. વાહડે ચડ્યો એક વાંદરો રે, જુએ જાનુની વાટ, આજ તો જાનને મારે લૂંટવી, એવા લેવા સર્વેના પ્રાણ. હવે છેલ્લી લાઈનમાં જે ભોજા ભગત કહે છે મિત્રો, ભગત આ જ સમજવા જેવું છે કે કઈ કીડીને કોના લગન, સંતો કરજો વિચાર, ભોજા ભગતની વિનંતી સુણો ચતુર સુજાણ. હવે ભોજા ભગતે કીડી કોને કીધી છે અને કીડીના લગ્ન કોની સાથે થાય છે, તો છેલ્લે સંતોને કીધું છે કે કઈ કીડીને કઈ જાન છે, સંતો કરજો વિચાર. તો હવે ભગત આપણે વ્યાખ્યા તરફ આગળ વધીએ, બરાબર. હવે કીડી એટલે સુરતારૂપી મમતામાં ફસાયેલી. જે આપણી સુરતા છે, જે ચિત્ત છે, એ આ વિષય વાસના, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, આ મમતાની અંદર આ દેહની મમતા આ સુરતારૂપી કીડીને લાગી ગઈ છે, એટલે એના લગ્ન થઈ શકતા નથી, બરાબર. એટલા માટે આ સુરતા જે છે એ મમતામાં ફસાઈ ગઈ છે, બરાબર, મોહ મમતામાં, દેહની મમતામાં. તો આ સુરતારૂપી કીડીના લગ્ન ક્યારે થાય? જે મોહમાયામાં ફસાયેલી, જ્યારે મોહમાયામાંથી બહાર કાઢી સાચા બ્રાહ્મણ રૂપી ગુરુ એને મળે, કારણ કે લગ્ન કરવામાં બ્રાહ્મણ જોઈએ ને, એટલે અહીં બ્રાહ્મણ છે ને તે ગુરુ છે. સાચા ગુરુ મળે અને સુરતાને આ વિષય વાસનાઓમાંથી છોડાવી અને પછી શબ્દ સાથે તેના લગ્ન કરાવી આપે છે, બરાબર. હવે પંખી પારવડાને એટલે આ મમતાનું જે કુટુંબ છે, કીડી જેમાં ફસાઈ ગઈ હતી સુરતા રૂપી, એ મમતાનું જે કુટુંબ, એ કબીલા મારાપણું એ સર્વેને આ બિચારી કીડીએ આમંત્રણ આપ્યું છે, કારણ કે સ્વયં કીડીએ સુરતાએ જ આમંત્રણ આપ્યું ને પોતે એમાં ફસાઈ ગઈ છે. તેઓ આવ્યા પછી સર્વેનું સન્માન કર્યું, બરાબર, એટલે સાથ સહકાર બધાને આપ્યો. હવે મમતારૂપી આ કીડીની જાનમાં કોણ કોણ હોય છે, શું શું એની કામગીરી કરે છે, જેના જે પ્રતીકો છે ને એ ભોજલરામ બાપાએ આપણી બુદ્ધિ બંધ કરી દે ને તેવા તેમજ ત્રીજી આંખ ખોલી નાખે એવા અટપટા અને અદ્ભુત આ રજૂ કર્યા છે, બરાબર. હવે મોરલો એટલે શું? મોરલો એટલે જીવ, જીવ એ જ સુરતા.
તો મોરલો એટલે જીવ, તેણે આ પાંચ તત્વની શરીરરૂપી માંડવો બાંધ્યો છે. જેમ માંડવો હોય ને એમ આપણો આ શરીર છે પાંચ તત્વોનો માંડવો છે, બરાબર? આ માંડવો આપણે બાંધ્યો છે. હવે ખજૂરો એટલે ઇન્દ્રિયોનો સમૂહ, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, આ ઇન્દ્રિયોનો સમૂહ, બરાબર? એમાં ખારેક એટલે દસેય ઇન્દ્રિયોનો રસ. પંડિતોને ઘૂડની જેમ ઉપમા આપવામાં આવી છે. ખારેક એટલે દસે ઇન્દ્રિયોનો રસ, બરાબર? તો હવે આ પંડિતોને આ ઘૂડની ઉપમા આપે છે. જે કથણી બકણી કરે ને એ પંડિત, કોરું જ્ઞાન ફૂકે ને એને પંડિત કહેવાય છે. અને ઘૂડ એટલે આંધળાપણું, કારણ કે ઘૂડને દિવસે ન દેખાય, રાતે જ દેખાય, એટલે અજ્ઞાનતા. અને ઘૂડનો અર્થ થાય છે અનુભવ વગર, આતમ પરમાત્મ શબ્દનું જેને જ્ઞાન પણ નથી, અનુભવ થયો પણ નથી, કોરું જ્ઞાન અનુભવ વગર પાંડિત્ય પૂર્ણ જ્ઞાન કરવું. પંડિતે કરી કરીને એમ કહેવું કે હું પૂર્ણ જ્ઞાની છું, હું મોટો મુક્તિદાતા છું, મારી પાસે મુક્તિ છે, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની છું. હે, આ બધું એક પ્રકારનું પાંડિત્ય છે. અસલમાં ધર્મના નામે ધંધો છે. પોપટ એટલે વાણી, પોપટિયું જ્ઞાન. સીતારામ સીતારામ નથી પોપટ બોલતો એમ પોપટિયું જ્ઞાન પીરસે રાખે. આંતરિક જ્ઞાન હોય નહીં, અનુભવ જ્ઞાન હોય નહીં. પોપટ એટલે વાણી, બરાબર? અને પકવાન એટલે શું છે કે વાણીને પકાવી પકાવી અને પછી બુદ્ધિનું આ ચાતુર્યનો રસ, ચતુરાઈ બુદ્ધિ વાપરી અને ચેલ્યું ચેલાને ફસાવી એનું ધન દોલત હડપવું અને જલસા કરવા, આ બુદ્ધિનું ચાતુર્ય છે. હે, બુદ્ધિના ચાતુર્યમાં આત્મ પરમાત્મ શબ્દ નથી, એ તો મન, વાણી અને બુદ્ધિથી ઉપર છે, બુદ્ધિથી પકડાય એવો નથી. હું એ પણ કહું છું કે જેટલો સત્સંગ થાય બુદ્ધિપૂર્વક થાય, જેટલો સત્સંગ પકડાય એટલું બુદ્ધિપૂર્વક પકડાય. એટલે આ વિષય બુદ્ધિનો છે, આત્મ અનુભવ કે શબ્દ અનુભવનો નથી. આ બુદ્ધિનું એક ચાતુર્ય જ છે. ચતુરાઈ કરી લોકોને ફસાવી દેવા, આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, અગડમ બગડમ કરીને સમજાવી દેવા. હે, અને બિલ્લી એટલે તૃષ્ણા, તૃષ્ણા, બિલ્લી એટલે તૃષ્ણા. તૃષ્ણામાં જેમ હરણ ભટકતું હોય છે એમાં બિલ્લી જેમ તૃષ્ણામાં ભટકતી ભટક્યા રાખે, દૂધમાં અને આ ઉંદરોમાં, બરાબર? એમ તૃષ્ણા, એની કહેવાનો અર્થ પૂરું જ નથી થતી જેની તૃષ્ણા, દોડ્યા દોડે જ થયા પૈસા પાછળ, ચેલ્યું ચેલા મૂંડીના ધન દોલત હડપતા હોય છે. બે કૂતરા એટલે કામ અને ક્રોધ, કારણ કે જ્યાં કામ અને ક્રોધમાં હોય ને એ કૂતરા સમાન જ છે. તમે જોઈ લેજો, હે, કૂતરા બાંધે ત્યારે કેવો ક્રોધ ભડકે છે, લોહી લુહાણ થઈ જાય ને. અને કામ કૂતરામાં કેવો ખતરનાક પ્રગટ થાય છે, તમે વિચારો કે કૂતરી પાછળ 10 10 કૂતરા રખડતા હોય છે. એટલે કામા અગ્નિ. આવા આને કામને ક્રોધને કૂતરા કીધા છે. હે, કેટલી સુંદર ઉપમા આપી, વિચારો તમે. હે, અને મકોડો એટલે લોભ, લોભ છે ને મકોડો કીધો છે. ગોળ એટલે આનંદ, પરંતુ આ લોભરૂપી મકોડો કેળીથી પાતળો હોય છે.
તે આનંદરૂપી ગોળને ઉપાડી લાવી શકે તેમ નથી. કારણ કે લોભ જે હોય એ આનંદરૂપી ગોળને કોઈ ઉપાડી જ ન શકે. મનના લોભમાં ફસાણો છે, મનને આનંદ માણે, આત્મા આનંદ એ ન માણી શકે. બરાબર? ઘોડો એટલે મન, મનની કલ્પનાઓ, મનના ઘોડા ઘેડા રાખે છે ને, ઘોડો એટલે મન, મનના ઘોડા ઘેરા રાખે, મારે આમ કરવું, મારે તેમ કરવું, મારે ચેલિયું કરવા, મારે ચેલા કરવા, હે, આ બધી મનની કલ્પનાઓ છે મિત્રો. તો આમાં જે અટવાયો ને એ એક ઘોડા સમાન જ છે. અને ઘૂઘરા એટલે અનેક જાતની ઈચ્છાઓ. આ મનરૂપી આ ઘોડાએ અનેક જાત જાતની ઈચ્છાઓના ઘૂઘરા બાંધ્યા. અને કાચિંડો એટલે કાયર અને બાંધેલ કટાર, એ કાયરતાની નિશાની છે. શું કામ? કારણ કે કાચીડાનો બીજો એક અર્થ થાય છે દંભ, અહંકાર. એ કાચીડાનો બીજો અર્થ થાય દંભ અને અહંકાર. હવે એ અહંકાર વશ થઈને કાચીડો જેમ કલર બદલે તેમ દંભી માણસ રંગ બદલ્યા કરે છે. કાચીડો જેમ ઘડીએ ઘડીએ રંગ બદલતો હોય છે, બે રંગો થઈ જાય, બરાબર, એને બે રંગો કહેવાય. રંગ બદલે તેમ દંભી અહંકારી જે માણસ હોય ને, આજે શું બોલ્યો હોય, કાલે બીજું બોલે, વળી ફરતી ફરતી વાણીઓ બોલે, હે, ખબર પોતાને કાંઈ ન હોય કે હું બે દિવસ પહેલાં શું બોલ્યો પછી શું બોલે. એટલે આવા બધા કાચીડા છે જે મિત્રો રંગ બદલતા રહીએ ને એવાનો સંગ ન કરાય અને બેદલ કહેવાય. તો બેલડા બેદલનો સંગ ના કરીએ. બરાબર. તો અને ઊંટ એટલે અહંકાર. અહંકાર અભિમાનમાં જે રખડતો હોય છે એને જ ઊંટ કહેવાય છે. અને તેના ગળે જે ઢોલકા બાંધ્યા છે એ ઢોલકાનો મતલબ બધું હું જ કરું છું, મારા થકી જ ચાલે છે, હું જ મોટો મુક્તિદાતા છું, આ કરતા ધરતા હું જ છું. આ અહંકારને ઊંટની સુંદર ઉપમા આપી છે. અને ગધેડો એટલે અજ્ઞાન. ગધેડો એટલે અજ્ઞાન, હે, કારણ કે ગધેડાને કાંઈ જ્ઞાન તો ન હોય, ગધેડો એટલે અજ્ઞાન. એ અજ્ઞાનની સતત, એ અજ્ઞાની જે હોય ને એ અજ્ઞાની સતત ઈર્ષા અને અદેખાઈની શરણાઈ વગાડ્યા રાખે છે. જે ગધેડો હોય ને જોજો, ઈર્ષા, નિંદા જ, વાદ વિવાદ, તર્ક વિતર્ક, ઈર્ષા નિંદામાં જ પડ્યો હોય છે. હે, રામ તો કે એની મુક્તિ નથી થઈ, કૃષ્ણ તો કે એની મુક્તિ નથી થઈ, ફલાણા સંત તો કે ખોટા, ઓલા સંત તો કે ખોટા, હે, હું એક જ સાચો એમ.
હું એક જ સાચો, હું જ મોટો મુક્તિદાતા, હું જ મોટો સર્વશ્રેષ્ઠ જ્ઞાની, મારા જેવું જ્ઞાન કોઈ પાસે નથી. એટલે આ સમજી લેજો, ગધેડો છે અને આ ગધેડો પોતાની શરણાઈઓ ફૂંક્યા રાખે છે કે હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, હું જ મોટો મુક્તિદાતા. અને એની જે ચેલી ચેલા હોય ને એ વાહ ગુરુજી, વાહ ગુરુજી, વાહ ગુરુજી કરી કરીને હોય. આ બધા બે હરખા છે, આ બધા ધર્મના નામે ધંધા છે. કારણ કે પોતાની શરણાઈ જે ફૂકે ને મિત્રો, એ જ ગધેડો. કારણ કે બડો બડાઈ ના કરે, બડો ના બોલે બોલ, હીરા મુખસે ના કહેલા આખા મારા મોલ. હીરો મિત્રો મોટાથી કહે નહીં મારી એટલે કિંમત હે. બાકી ગધેડા પોતાની બણકા ફૂક્યા રાખે, પોતાની શરણાઈ ફૂક્યા રાખે, હું શ્રેષ્ઠ. અને ચેલિયું ચેલાને કહી દે કે મારા વખાણ કરો, હે, એટલે વખાણ કરે એટલે સારા લાગે છે, વખાણ ન કરે એને કાઢ નાખે. આવું છે. અને ઓલાય ગધેડા, ઓલો મહાગધેડો ગુરુ ને ઓલો ચેલિયું ચેલાય ગધેડા. એટલે આવું છે મિત્રો આ જગતમાં. પણ ફસાય ફસાય ધંધા થાય, મોટું એક સંગઠન ઊભું થાય, પછી રાજકારણમાં જાય. આ બધું નાટક છે. અને ઉંદર મામા એટલે મોહ, ઉંદર મામા એટલે મોહ. જ્યારે દરિયાની બેટ એટલે સંસાર વચ્ચે રહેવું. જેટલો માણસ મોહગ્રસ્ત તેટલો તે રિસાઈ જાય છે અને માન તાન માંગે છે. જોજો, જેટલો મોહવશ માણસ જે હશે ને એ બહુ ખીજાઈ જાય, બહુ રિહાઈ જાય, રીહ ચડી જાય, હે, ઝઘડા ઉપર ઉતરી આવે. કારણ કે એને માનતાન જોઈએ છે. માનતાન માગો, માનતાન એને આપતા રહ્યો તો એને સારું લાગે. અને પોતે વિશિષ્ટ છે, પોતે સર્વશ્રેષ્ઠ છે તેવું દર્શાવે. હોય નહીં કાંઈ કોરું, જબરજસ્તી દાદાગીરી કરી કે ના હું જ મોટો જ્ઞાની, મને જ માનો. આવું વિશિષ્ટ દર્શક, હું જ સર્વશ્રેષ્ઠ વિશિષ્ટ છું, હે, હોય નહીં કાંઈ. અને ડેડકો એટલે દુર્ગુણ, એની અંદર એટલા દુર્ગુણ ભર્યા હોય છે, હે, અનેક પ્રકારના દુર્ગુણ અંદર હોવા છતાં બાયણે સત્યતાનો દાવો કરતો હોય છે, પણ એ પકડાય જ જાય. દુર્ગુણ છે ને બહાર આવી જ જાય. હે, આ દુર્ગુણવાળી વ્યક્તિ ખરેખર તો નગ્ન જ છે. કારણ કે ખબર જ પડી જાય, બોલે એટલે એની ખબર જ પડી, પણ બુદ્ધિહીન હોય, વિવેકહીન હોય, એ એને ઓળખી ન શકે એવા ઢોંગી પાખંડી ગુરુને કે ઢોંગી પાખંડી કહેવાતા સાધુ સંતોને. હે, કારણ કે એનો ઓળખી શકે ને, જેની પાસે વિવેક હોય પારખ કરી લે કે વાત ઢોંગ છે, ધતુંગ છે, ધર્મ નામે ધંધો કરી રહ્યો. પરંતુ તે સંસ્કાર, સદગુણ, જ્ઞાન તથા સાધુતાના કપડાં પહેરી લે છે કે હું સંસ્કારી છું, હું જ્ઞાની છું, અને સાધુતાના કપડાં પહેરી લે. હે, દાઢી વધારે ને જટા વધારે ને બગલાના પાંખ જેવા ધોરા કપડાં પહેરી લે, લાલ પીળા કાળા આ ને તે સફેદ ને, હે સાધુના કપડાં પહેરી લે એટલે જગતને એમ થાય કે આ સાધુ, અને થોડી બે વાણી કથણી બકણી કરતા આવડી જાય એટલે એ થઈ ગયો ગુરુ, ધંધો આવેલો. કારણ કે એને આવી કાંઈ ખબર ન હોય, જેથી અસલિયત ઢંકાઈ જાય. કારણ કે સાધુના કપડાં પહેરી લે એટલે એની જે અંદર પાપ હોય ઢંકાઈ જાય ને, એની ઉપર કોઈ શંકા તો કરવાની નથી. પણ એ અંતે એકના એક દિવસ પકડાઈ જ જાય, ખબર પડી જ જાય લોકોને કે આ ઢોંગ છે, પાખંડ છે. કારણ કે મિત્રો, મોરની સભામાં કાગડો મોરના પીછા લગાડીને આવે અને બધી કળાઓ કદાચ એ કરી દે, મોરની જેમ નાચી દે, મોરની જેમ કળા કરી દે, બધી કળા મોરની કરે, બરાબર. પરંતુ જ્યારે બોલવા જાય ને ત્યારે પકડાઈ જાય, ત્યારે ટીહુક ટીહુક એમ ન થાય, ત્યારે કાકા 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 એમ કરવા લાગે, એટલે ખબર પડી જાય કે આ કાગડો છે. તો કાકા કાકા કરતો ફરે ને, અદેખાય, ઈર્ષા, નિંદાન, માન, મોટાય, બળાય, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, આ બધું કાકા કાકા કરનારા છે. બીજાને પાડતો જ રહે સતત, ઈર્ષા નિંદામાં જ આખી જિંદગી એના ચેલ્યું ચાલે, પછી ઈર્ષા નિંદાવાદી જ બની જાય. એ આ ભાઈ હરખા, આપણે બે હરખા પર બે ગુણ ગુરુને છીપા ચેલા, લાલચી ગુરુને લોભી હે ચેલા, અંતે બે ઠેલામ ઠેલા, છેલ્લે બે નરકમાં જાય, ગુરુ નરકમાં જાય અને એની સાથે જે ચેલિયું ચેલા જોડાય ને એ બધાય નરકમાં જાય. તો આવાથી સાવધાન થઈ જવું મિત્રો, બરાબર. હવે ખરેખર આખી જે વાણીનો સાર છે, બરાબર, એ વાહડે ચડ્યો એક વાંદરો એટલે કાળ, કાળ એટલે સમય, એ મોત સતત આ જીવની માથે ભમી રહ્યું છે. કારણ કે એક દિવસ બધું લૂંટી લેવાનું કાળ તો. હે કીડીબાઈ એટલે આ મમતાની અંદર ફસાયેલી ચિત્તરૂપી સુરતા, ધ્યાન, આત્માની ચિત્ત, આત્માનું ધ્યાન, એ આ પ્રાણીઓની જાન જોડી છે તેની રાહ જોઈને આ કાળ વાંદરા રૂપે ટાપીને બેઠો છે. કારણ કે જે જાન છે, આ બધું કીધું વિષય વાસણ આ તે એની જે જાન જોડીને સુરતા એમાં ફસાઈ ગઈ છે, એના માટે તો કાળરૂપી વાંદરો રાહ જોઈને જ બેઠો છે. બાકી આ બધા એમાંથી નીકળી જાય તો એને ત્યાં કાળ નથી પહોંચી શકતો, બરાબર. હવે એ અચાનક જ જાનને લૂંટીને સર્વેના પ્રાણોનો નાશ કરી નાખશે.
બરાબર? આ કાળરૂપી વાંદરાને તો આ ખેલ જેવું છે, કારણ કે આ ખેલ કોનો છે? સમયનો. સમય એ જ કાળ, કાળ એ જ વાંદરો છે, બરાબર? અને એ જ મન, એ મન જ બધાને નચાવે છે ને, હે? તો એના જેવું છે. હવે બિચારી મમતારૂપી કીડીબાઈના અરમાન અધૂરા રહી જાય છે, કારણ કે આમાં બધે જો ફસાઈને જઈએ વિષય વાસનામાં, તો મમતારૂપી જે મમતામાં ફસાઈ ગઈ છે, સુરતારૂપી જે કીડી છે, એ કીડીબાઈના અરમાન અધૂરા રહી જાય છે. પણ સમય પૂરો થઈ જાય ત્યારે જાન લગ્ન પહેલાં લૂંટાઈ જાય છે, કારણ કે સુરતા શબ્દના લગ્ન થાય, ચિત્ત આત્મામાં સમાય એ પહેલાં એની આ બધી જાન લૂંટાઈ જાય છે, ફરી ચોરાસીનું ચક્કર ચાલુ થઈ જાય છે. હે, આવી જ રીતનું છે મિત્રો. એટલે જીવન પૂર્ણ થઈ જાય છે. હવે મમતારૂપી આ કીડીના, મતલબ જે મમતામાં ફસાયેલી સુરતા છે, એ કીડીના આ માયાવી લગ્નનો આવો દુઃખદ અંજામ આવે છે. પરંતુ સુરતારૂપી કીડી જ્યારે મમતામાંથી અલગ પડી જાય, છૂટી પડી જાય, હે, જો શબ્દરૂપી પતિ સાથે લગ્ન થાય તો વાંદરો મતલબ કાળ આ જાન લૂંટી શકે નહીં, બરાબર? પણ એના માટે મેં કીધું એમ સાચા દેહધારી બ્રાહ્મણ રૂપી ગુરુ મળે અને કીડીના લગ્ન લે, શબ્દ સાથે એને પરિણામે તો મેળ પડે, બાકી અસંભવ, બરાબર? કોઈ સંતજન, હે, કોઈ સંતજનને બીજા પ્રકારના લગ્નની જાણ થાય છે, તેને જ ભોજા ભગત ચતુર કહે છે. બાકી તો ગાફિલ પહેલા પ્રકારના આ કીડીબાઈના લગ્નમાં સંસારી માણસ સમગ્ર જીવન અમમતામાં પૂર્ણ કરી નાખે, અંતે આ વાંદરારૂપી કાળની ઝપટે ચડી જાય છે. અને આ કેવી બ્રહ્મજાળ છે માયાનો ખેલ, આ જોવા જેવો છે મિત્રો. તો વરનું ક્યાંય ઠેકાણું નથી અને બિચારી કીડી આવી પ્રાણીઓની જાન જોડી ચાલી નીકળે છે અને સંસારમાં ભટક્યા કરે છે. બસ આ જ છે. તો મિત્રો, આ સુરતારૂપી કીડીને આ મમતામાંથી છોડાવો તો એ શબ્દ સાથે પરિણી શકે, બાકી અસંભવ, બરાબર? તો બોલો પ્રેમથી ભોજા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.